Surat breaking news. સુરત શહેરમાં આંગણવાડી મહિલાઓનો વિરોધ. આંગણવાડીમાં ફરજ બજાવતા મહિલાઓને વર્ગ 3-4ના કર્મચારી બનાવવા હાઇકોર્ટે આદેશ કર્યો. હાઇકોર્ટના આદેશ બાદ પણ સરકારે પગાર વધારો ન કરતા મહિલાઓનો વિરોધ. મોટી સંખ્યામાં મહિલાઓએ એકઠા થઈ રહેલી યોજના. 5000 જેટલી મહિલાઓએ એકઠા થઈ રેલી યોજી કલેક્ટરને આવેદન આપ્યું. મહિલાઓએ કહ્યું, હાઇકોર્ટના આદેશ બાદ પગાર વધારો આપો અને સરકારી કામ માટે સરકારે એક મોબાઈલ પણ આપે. પર્સનલ મોબાઈલથી સરકારના તમામ કામ કરવા ખૂબ મુશ્કેલ થઈ રહ્યા છે.
મારું નામ રાઘવબેન જસવંતસિંહ પરમાર છે. હું દક્ષિણ ઝોનમાં રાજ્ય મહામંત્રી છું અને આજે અમે આ સુરતમાં એટલા માટે ભેગા થયા છે કે હમણાં 20મી ઓગસ્ટે નામદાર હાઈકોર્ટ તરફથી જે ચુકાદો આપવામાં આવેલો છે, એ ચુકાદામાં આંગણવાડી વર્કર બહેનોને 24,800 પગાર આપવાનો અને હેલ્પર બહેનોને 20,300 રૂપિયા પગાર આપવાનું નક્કી કર્યું છે. એ સરકાર તાત્કાલિક એનો અમલ કરે અને બહેનોને આપવાનું દિવાળી પહેલાં ચાલુ કરી દે. નાની નાની બાબતોનું આજે નામદાર હાઈકોર્ટે ધ્યાન દોરેલું છે, તો સરકારે પણ આ કાન ખોલીને સાંભળી લેવાની જરૂર છે અને આજે સરકારના કાન ખોલવા માટે અમે આજે અહીંયા ભેગા થયેલા છે. અને અમારી જો આ માંગણીઓ, અમારી પડતર માંગણીઓ પણ એટલી છે અને આ માંગણી પણ અમારી ના સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.